વિસાવદરના ખેડૂત ભાઈઓને અને વિસાવદરની જનતાને જય જવાન, જય કિસાન. વિસાવદરના હાલમાં આપને ખબર જ છે કે અત્યારે કઈ રીતના કોણ કેવા આંસુ પાડે છે, કોણ આક્ષેપો પ્રતિ આક્ષેપો કરે છે. વિસાવદરના ખેડૂતો, વિસાવદરની જનતા સૌ કંઈ જાણે જ છે કે કોણ કેવો છે, કઈ રીતના છે, એની મારે કંઈ જાજી કહેવાની જરૂર નથી. પરંતુ એક ખેડૂતના દીકરા તરીકે વિસાવદરના ખેડૂતોને હું કહેવા માંગુ છું કે ભાજપની જાહેર સભાના જાહેર મંચ ઉપરથી પૂર્વ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડનારા અને વિસાવદરના ખેડૂતોને વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરનારા ભૂપત ભાયાણી, જો તમે એમ કહેતા હોય કે ત્રણ મિનિટમાં અમે અધિકારીઓને કિરીટભાઈ બેવડા વાળી દે સત્તામાં આવશે તો તો કિરીટભાઈ સહકારી ક્ષેત્રે અને બેંકમાં પણ અને ભાજપના ઘણા પણ એમની પાસે હોદ્દા હતા, ત્યારે પણ એ ખેડૂતોના કામ કરી જ શકતા હતા ને. અને રહી વાત બીજી કે તમે જો આટલું બધું બોલતા હોય તો કોના પાવરથી બોલો છો એ પણ જોઈ લેજો, કેમ કે તમે પણ સત્તામાં હતા ત્યારે તમે પણ અધિકારીઓને ખખડાવી શકતા હતા, પણ અધિકારીઓ તમને ખખડાવીને વયા ગયા છે. અને તમે એમ કહેતા હોય કે અધિકારીઓને ત્રણ મિનિટમાં બેવડા વાળ દે, પણ અધિકારીઓને નહીં, તમે ખેડૂતને બેવડા વાળ દીધા છે. ઇકોઝોન બાબતથી મુદ્દા લઈને ક્યારેય તમે ખેડૂતોની પાસે પ્રશ્ન પૂછ્યો છે? હવે તમને બધાને ખેડૂતો યાદ આવે છે? ભરતી કરવા ટાણે તમે વીસ વીસ લાખ રૂપિયા લેતા હતા ત્યારે તમને કોઈ યાદ નહોતું આવતું? વિસાવદરમાં ઘણા સહકારી સહકારીના હિસાબે ઘણા ખેડૂતોએ આત્મહત્યા કરી છે. તમે એવા ખેડૂતોના ઘરે જઈને પૂછ્યું છે? અને રહી વાત બીજી કે જો તમે એમ કહેતા હોય કે અમે વિસાવદરના ખેડૂતોના કામ કરશું, તો વિસાવદરમાં હાલમાં જ ગોપાલભાઈએ ટૂંક સમય પહેલા રજૂઆત કરી હતી કે વિસાવદરમાં દારૂ મળે છે પણ ખાતર નથી મળતો. તો ગોપાલભાઈએ રજૂઆત કરી ત્યાર પછી તમે કોઈ કાંઈ પ્રતિક્રિયા આપી હતી? ભાજપનો એક પણ નેતાએ આવી પ્રતિક્રિયા આપી હતી? હવે તમારે મત જોઈશી ભાઈ સાહેબ બાપા કરવા એવા નાહુડા લુવો છો ને ઓલું લુવો, અને કોઈના નામ વટાવવાથી કાંઈ આગળ જવાતું નથી. વિસાવદરની જનતા અને વિસાવદરના ખેડૂતોને ખબર જ છે કોણ કઈ રીતનામાં છે ને કેટલામાં છે. એટલે ભાઈ ભૂપત ભાયાણી, તમે વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે અને વિસાવદરની જનતા ઠીક છે, પણ કુદરતે ન્યાય કર્યો છે કે તમે ધારાસભ્ય હતા અને ધારાસભ્ય લેવલનો માણસ અત્યારે કઈ જગ્યાએ બેઠો છે ને એ બધાય જાણે છે. એટલા માટે જય હિન્દ, જય જવાન, જય કિસાન.